કેટ કેટલા ઔષધો આપ્યા, પણ લખી આંખ ન ઉઘાડી. મારી તો મતી મૂંઝાઈ ગઈ છે.
માં, માડી, કંઈક તો માર્ગ કાઢો.
એક જ માર્ગ છે.
કયો માર્ગ?
એ માર્ગે તારે જ જવું પડશે.
બોલો વીજબા, બોલો. કો તો મારો જીવ પણ આપી દઉં.
જીવ આપવાની કઈ જરૂર નથી, માત્ર સબ્જી.
હાથે કેવી કસોટી! હું તો પારકી થા, પણ એ ન બને.
જમના, જમના, અસ્થિના ત્રણ રૂપ છે, પત્ની, મા અને બેન. પહેલું રૂપ તે રઘાને અર્પણ કર્યું. હવે બીજા રૂપે લખાને નવો અવતાર આપ, અને જેદી જગત જાણશે તેથી જમનાના જીવતરના દાખલા દેવાશે.
એક વાર આ હૈયામાં હજાર હજાર ઉમંગ હતા કે લખાની પરણેતર બનીને પરણાની પહેલી રાત લખાની સોળમાં પોડીને માણું, પણ વિધિએ જુદું જ ધાર્યું. મેં એ જ પુરુષ હારે માતાની મમતા ભરીને આ ખોળિયાના લોહીની હૂંફ આપવા પોઢણ કરવાનો વારો આવ્યો. વીજબા, હું તૈયાર છું, પણ તમારી સાખે.
લુગડા ઉતારી નાખું?
અરે માડી, તમે કહેતા હોય તો હું મારું માથું ઉતારી નાખું, પણ મારા લખાભાઈને સારું થઈ જાય એટલે બસ.
વીજબા, વીજબા,
કા માડી, શું થયું?
લખાએ હુંકારો કર્યો, શ્વાસની ધમણ હાલવા લાગી.
બસ દીકરી, હવે લખો ઉકરી ગયો.
હાલ કરનારના હાથ ભાંગે.
પણ પૂછો તમારા ભાઈને કે કયા પરાક્રમનું ફળ છે?
તમારા ભાઈ લખાય મારી પીઠ પાછળ ઘા કર્યો.
હા, પણ શું કામ?
મેં સાચી વાત પૂછી એટલે.
કઈ વાત?
તમારા લખાના લખાણે જમના વગર પૈણે માં થવાની છે ઈ વાત.
રઘા,
એમ રાડ્યું પાડોમાં તમારા ભાઈના લખણ હારા ને મારા ભાઈને ધમકાવો છો?
ઈ વાતનો સાક્ષી આ જગોય છે, પૂછો એને.
શું વાત છે જગલા?
બાપલા, વીજબાઈએ લખાભાઈને હાજા કરવા જમનાબેનની હારે લખાભાઈને હુવડાવ્યા હતા. હું ન્યા જ હતો. હા,
સાંભળી ને? તું તને હું જીવતો નહીં મેલું. નરાધમ નીચ, મેં તને પેટના દીકરાની જેમ ઉછેરીને મોટો કર્યો. મેં ભૂખ્યા રહીને તારું પેટ ભર્યું, પણ હવે હવે હું તને નહીં નિભાવું.
પણ મોટા ભાઈ,
મરી ગયો તારો મોટો ભાઈ. તે ગામની બેન દીકરીની આબરૂ પર હાથ નાખ્યો છે, પાપિયા.
મોટા ભાઈ, આ હંધુય ખોટું છે.
આ હંધાય ખોટા, તું સાચો. નરમ, આપ ઘડી મારા ઘરમાંથી નીકળી જા, નકર મારા હાથે તારું મોત થશે. કાળ મુખા નીચ, નીકળ મારા ઘરમાંથી.
તમે તમારી આ દશા?
મને તમે ન કયો, મને હવ તુકારો જ દે છે.
મારી સામું તો જુઓ, મને ન ઓળખી? હું તમારી ગંગા.
કોણ ગંગા, કોણ જમના?
મને નહીં તો કઈ નહીં, પણ આ તમારા ગગલાને તો ઓળખો.
ગગલો, ગગલો, મારો ગગલો. ગંગા, અડતી નહીં ચંપા, નહીં તો તું એ મોટી થઈ ને તારા ભાઈને વગર વાકે મારીશ.
આંગણે સાક્ષાત જગદંબા માં પધાર્યા છે. ભૂલી જાઓ હંધુય, ભૂલી જાઓ બાપલિયા, ભૂલી જાઓ.
આવડી આણે તો ઘંટા સાપ કાઢ્યો.
ભાભીજી, હમ સુખી રહેજો. મોટા ભાઈ,
અખંડ સૌભાગ્યવતી રહો. અરે પણ તમે લોકો ઉભા શું છો? અંદર જઈને માતાજી દીવો કરો અને પગે લાગો. આ ચરુશના છે.
સોના મોહરના છે, માતાજી ફળ્યા, ધર્મને કાજે એનો ઉપયોગ કરવાનો છે.
ચાલો અંદર ચાલો, ચાલો ચાલો બેટા.
ચાલ લખા.
રખા, સાચું કહે તો એક વાત પૂછું?
હમ
બેન, હું કોઈ દિવસ જૂઠું બોલું જ નહીં ને.
એ તો મને ખબર છે, પણ જમનાના પેટમાંનું બાળક કોનું છે?
તારા જુગારી ને દારૂડિયા દિયર ઉપર ભરોસો અને સગા ભાઈ ઉપર શંકા.
રખા, તું મારો ભાઈ છે એટલે જ તને થાબડું છું. અલ્યા, પણ આ ગંગા તો શીતળામાને પ્રસન્ન કરીને આવીને માથેથી અઢળક દોલતે લેતી આવી. હવે ઘરમાં એનો કોઈ વાંક જોશે નહીં ને મારો મોભો ઓછો થઈ જશે.
અરે હું બેઠા તારો મોભો ઓછો થવા દઉં? તારા ઘરમાં રાજ તો તારું જ હાલવું જોઈએ.
એ કઈ રીતે?
જો, કાલે શીતળા સાતમ છે, તું કહેજે કે ચૂલો હું ઠારીશ.
અને પછી?
ચૂલો ઠારવાની ફરજ નાની વહુની. માતાજી ફરીથી દાઝશે, ફરીથી શાપ આપશે, પછી જોઈ લે મજા. અરે માતાજી રોજ રોજ થોડા જ પ્રસન્ન થવાના હતા.
ના નરખા, મને મને તો બીક લાગે છે.
જો ઘરના ધણી રાણી થવું હોય તો બધું જ કરવું પડશે.
હા હા રખા, હું બધું જ કરીશ, પણ જો ઈ ઘરમાં હાક તો મારી જ વાગવી જોઈએ. હા
બાબા, કાકી સાથે હું કાલે શીતળા સાતમમાં મેળે જઈશ. હા,
ભલે ભલે, હું પણ આવીશ. હા
બા આપણી સાથે મેળે આવશે તો કેવી મજા આવશે.
બહુ મજા આવશે.
હું તે ભેળો આવવાનો છું કે?
હા ભાઈ હા, ગગલાને લઈને આપણે હંધાઈ મેળે જાશું. ચંપા, હવે જઈને સુઈ જાવ. હા
ભલે બા. જગાભાઈ, કાલે જવાનું છે.
હા હા, કાલની વાત કાલે.
હા.
અટાણે તમે નિરાતે ઊંઘી જાઓ, હું તે અબગડી હંધા કામ આટોપી લઉં છું.
જગાભાઈ, રસોડાનું કામ હું કરી લઉં છું.
ના ગંગા, તું થાકી ગઈ હઈશ, ગગલાને દૂધ પીવડાવી ને તું સુઈ જા. હમ
ના ભાભી, તમે જાઓ. ચૂલો ઠારીને હજી મારે પૂજા કરવી છે.
થોડું કામ મને કરવા દે. હમ ચાલ.
ભલે ભાભી.
આજે મારી સાથી ગજ ગજ ફૂલાય છે. આવો મીઠો મંડળ જોવા મારી આંખો કે તેની વાટ જોતી હતી.
જગા, તું જઈને ગાયને ઘાસ ચારો નાખી આવ.
ભલે.
એ એ શું વિચારમાં પડી ગયા?
ગંગા, ગઈ રાંધણ છઠની રાતે મેં દાવ ખેલ્યો અને એ દાવનો ભોગ તું બની.
હમ
કેટ કેટલા દુઃખ વેઠ્યા તે, પણ અંતે પાછી આવી. મને તો એમ થતું હતું કે તારા હેતના અમી વિના મારા હૈયાના કટકા કાનો થયા.
કેમ કે મારું સુહાગ આંચકી લેવાની કોઈની હામ નહોતી.
તું નહોતી ત્યારે મને કેવું લાગતું તું કહું?
હમ
જાણે કે મારું જીવતર મૂર્તિ વિનાના મંદિર જેવું.
હા, હવે મારા બહુ વખાણ કરો માં ને બોલતા.
હમ મને બોલતો બંધ કરવો હોય તો મારા હોઠ દબાવી દે.
હમ
હમ એમ નહીં પણ
હાશ, આજે એમ લાગે છે કે હું વીસ વર્ષ નાનો થઈ ગયો. તારા હાથ મારા પગને અડે છે અને મારું હૈયું જઈને આબને અડે છે.
મને તો આપ સુધી જવાની અબળખા નથી, પણ તમારા હૈયા લગી મારું હૈયું પૂગે તોય બસ છે.
હમ કોણ આ ચંપાની માં બોલે છે? આજ કેટલા વર્ષે મારા મનમાં નિરાંતના પગલા મંડાણા. હા, દીવો ધીમો કરશો નહીં, દીવો ધીમો કરશો તો હૈયું હાથમાં નહીં રે. હો,
સુઈ જાઓ હવે, હજુ હંધાઈ છોકરાઓ જાગતા હશે, પછી આવીશ.
હું મારા માટે નહીં હો,
તો
ચંપા માટે.
કેમ?
આપણી ચંપા છે ને, એને એકલા એકલા ગમતું નથી.
હમ
એને એક ભાઈ હોય તો કેમ?
હમ નામ ચંપાનું અને
અરે સાંભળ તો ખરી.
સુઈ જાઓ હવે, બહુ ડાયા. હા,
હમ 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 હા.
જેણે મને દજાડી હોય એનું કાળજું દાચજો.
ચંપા, ચંપા, હાય હાય, હા મેં શું કર્યું? મારી દીકરીને દજાડી.
ભાભી, ચંપા, ભાભી, શું થયું ચંપાને?
હું તારા દીકરાને દજાડવા ગઈ અને મેં મારે ચંપાને દજાડી.
બાપુ, વજિયા ક્યાં મરી ગયો વજિયો?
રઘા, તને આ શું થઈ ગયું દીકરા? અરે વજિયા, વૈદ્યને બોલાવ, જા વૈદ્યને બોલાવ.
બાપુ, આ તો શીતળા માતાનો કોપ લાગે છે. આપણે તો ચૂલો ઠાર્યો હતો.
રઘા, તે માને જરૂર નારાજ કર્યા લાગે છે, તે જરૂર કાંઈક કર્યું લાગે છે. રઘા, વજિયા જા તો પછી કોકને બોલાવ તો ખરો, કોકને બોલાવ દીકરા.
ભાભી, ભાભી, ચંપાને આ શું થયું?
ચૂલો કોણે ઠાર્યો તો? તે કે ગંગાએ?
બેમાંથી એકેય નહીં. રખાની ચઢવણીમાં આવીને મેં હૈયા ફૂટી ચૂલો ન ઠાર્યો.
ભાભી,
તે રઘાની વાત માનીને ચૂલો ન ઠાર્યો, એમાં તો આપણી દીકરી બિચારી દુખી થઈ.
હું તારી આગળ ખોડો પાથરું છું, મારી ચંપાને બચાવી લે ગંગા.
આમાંથી હવે સુજે છે, ભલો ભલાઈ ન ચૂકે ને ભૂંડો ભૂંડાઈ ન મૂકે. તે ખાડો ખોદ્યો તારા માટે અને તું જેમાં પડી ત્યારે તારી આંખ ઉઘડે છે.
મને માફ કરો, કરો, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો.
બાપુ, બાપુ.
કાવજિયા, શું થયું?
બાપુ, ત્યાં ચંપાબેને ચંપાબેને શીતળામાં. હે, શું કીધું? ચંપાને? અરે રે, મેં આ શું કર્યું, મેં આ શું કર્યું? વજિયા, તું કોઈને ન બોલાવી લાવ્યો? રસ્તામાં જમનાબેન કહેતો આવ્યો છે બાપુ.
તમને તમને આ શું થયું?
જમના,
સૂકા ભેગા લીલાએ પણ બળવાનું, હવે આંસુ સારે શું વળવાનું?
મને માફ કરો, હું માર્ગ ભૂલી હતી.
માફી મારી નહીં, ગંગાની માગ.
ગંગા, મને માફ.
હા હા, માવતર ઉઠીને જણ્યાની માફી માંગે? ભાભી, ચંપા તમારી નહીં પણ મારી દીકરી છે.
ગંગા, ગંગા, હારે આવેલી મારી નાવડી બચાવી લે. મારા સૌભાગ્યની રક્ષા કર, મારા સૌભાગ્યની રક્ષા કર.
રઘાભાઈ, તમારી આ દશા.
જોયું, હાથના કર્યા હૈયે વાગે તે આનું નામ. અરે, તમારાથી કોઈનું ભલું ન થાય તો કઈ નહીં, પણ કોઈનું બુરું તો ન જ કરું.
મને માફ કરો, જમનાના પેટમાં પોઢેલા બાળકનો બાપ હું છું. તમારે મને મારવો હોય તો મારો અને ઉગારવો હોય તો ઉગારી લો.
શીતળામાં સૌને માફ કરશે.
ના ના, કોઈ એ કાળમુખાને માફ ન કરતા. સખી પાડે જ ને એને મોતના મોઢામાં ધકેલી દીધી.
હા હા બેન, શાંત થાઓ. મારે ખાતર, હા તમારી ભાભીને ખાતર
અરે આવી વહુ તો સાત ભવમાં પણ નહીં મળે.
મને માફ કર બેન, મને માફ કર.
ગંગા, તું તો સતી છે. તારા સતના તેજે આ ગભરું ચંપાને જીવન દેવડી, મારા સૌભાગ્યને જીવન દાન દે. હું તારી કને ખોળો પાથરું છું.
હા ગંગા, હું તને વિનવું છું, મારી ચંપાને અને મારા ભાઈને ઉગારી લે ગંગા.
હે માવડી, મારો ગગલો અને ચંપા એ મારી આંખના રતન જેવા છે. એક પાછું આપી બીજું શું કામ ઝૂંટવી લેવા બેઠી છો? બેન વિનાનો ભાઈ જગમાં નિંદાશે. તું તો પ્રાણ પૂરનારી, આજે પ્રાણ હારવા તૈયાર થઈ છો. જમનાના સૌભાગ્યને અને ચંપાના જીવતરને કઈ થયું તો જગમાં તારી હાંસી થશે. હું હું તારી પાસે ખોળો પાથરું છું. અમારી અમારી ભૂલચૂક ભૂલી જા. હજી તું મૂંગી કામમાં. ક્યાં ગયું તારું વચન? ક્યાં ગઈ તારી મમતા? તું નહીં માને તો લે, લઈ લે, ભલે એ નો કપે. આલે, તે આપેલું લીલું નાળિયેર તારે ઉમરે વધારું છું. અરે મને એ નો કપે.
જય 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 પાવનહારી, જય મા શીતળા, જય મા
ધન્ય છે તને ગંગા, તું નારી નહીં પણ નારાયણી છે.
જય મા, જય જય
તારી ભક્તિ અને ભાવના ભવ્ય છે.
જય મા, જય જય જય
તારા દીકરાને એની બહેન મળશે અને જમનાનું સૌભાગ્ય અખંડ રહેશે.
જય શીતળા, જય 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 પાવનહારી.
માં શીતળા, માં, માં, મારો કગલો.
કાકી, બા, બાપુ ક્યાં ગયા બધા? કાકી.
ચંપા, ચંપા.
હા, અરે વાહ.